આખા યુટ્યુબ ઉપર ગમે તેટલું સર્ચ કરશો ને આ જગ્યા તમને ક્યાંય જોવા નહીં મળે. 10થી 11 સદી પહેલાંની આ જગ્યા છે.
આ મંદિર આશરે 10,000 વર્ષ પુરાણું છે. અહીંયા શનિ મહારાજનો જન્મ થયો
તો એમને પણ આ લોકો દ્વારા સળગાવીને નષ્ટ કરી દેવામાં આવે છે.
અને શનિ મહારાજ એમને હસ્તિનચલ એટલે હાથલા ગામ હાથી ઉપર આવી અને એના દર્શન દે છે, એટલે આ ગામનું નામ હાથલા પડવામાં આવે છે.
તો બધા પોતપોતાની આસ્થા મુજબ અહીંયા કાર્ય કરતા હોય છે.
અને એ કુંડને એટલા માટે વિશેષ ગણું છું કે જ્યારે શનિ મહારાજનું બાળા શુદ્ધિનું સ્થાન છે એ કુંડની અંદર થયેલું. ઓમ નમઃ સ્વસ્તિ ઇન્દ્ર વૃદ્ધસ્વાહ સ્વસ્તિ ના ભોગા વિશ્વ. શનિ મંદિર વિશે કોઈ પણ માહિતી જોતી હોય, ભગવાનની પૂજા અર્ચના કરાવવી હોય અથવા કોઈ રસ્તાથી કોઈ ભૂલા પડ્યા હોય, કંઈ આવવું હોય, બરાબર છે, તો મારા નંબર છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ મિત્રો. તો આજે હું તમને એવી જગ્યાએ લઈને આવ્યો છું ને કે જે તમે આખા યુટ્યુબ ઉપર ગમે તેટલું સર્ચ કરશો ને આ જગ્યા તમને ક્યાંય જોવા નહીં મળે. આ મારો યુટ્યુબ ઉપર પહેલો વ્લોગ છે કે જે આ જગ્યાનો વિડીયો હું શૂટ કરી રહ્યો છું. અને આજે હું તમને કોઈ 1, 2 કે 3 સદી પહેલાંની જગ્યા બતાવવાનો નથી, ઓછામાં ઓછી 10થી 11 સદી પહેલાંની આ જગ્યા છે અને આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને આ છે હાથલા ગામ છે અને અહીંયા શનિદેવનું જન્મસ્થળ માનવામાં આવે છે. તમે શનિ શિંગણાપુર સાંભળ્યું હશે, મહારાષ્ટ્રમાં જે આવેલું છે, ત્યાં શનિદેવ મોટા થયા હતા. ઇન શોર્ટ તેમને પોતાનું જીવન ત્યાં ગુજાર્યું હતું, પણ તેમનો જન્મ છે, બર્થ પ્લેસ છે, એ આ હાથલાને માનવામાં આવે છે, જે ભાણવડથી ખૂબ નજીક આવેલું છે. તો આજે હું તમને આ બતાવું છું અને આ હું સામે છે તે આપણું મંદિર આવેલું છે. તો ચાલો આજે હું તમને મંદિર બતાવું અને ત્યાં આગળ એક એમની વાવ પણ આવેલી છે કે જ્યાં બોર્ડ પણ મારેલ છે કે જે 11 સદી પહેલાંની એ વાવ છે. તો ચાલો આજે આપણે બધું નિહાળીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણું પાર્કિંગ અને અહીંયાથી સામે જ એકદમ આપણું આ શનિદેવનું મંદિર છે. આ અહીંયા શનિદેવની આ ધજા, એની માન્યતા એટલી વધારે છે ને કે ભલે સાઇઝ નાની છે, પરંતુ લોકો વિદેશથી છે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં બધા અહીંયા નાના નાના મંદિર છે, આ અહીંયા મંદિરો છે અને અહીંયા જો લખ્યું પણ છે શનિદેવ જન્મસ્થળ, એટલે કે અહીંયા શનિદેવ છે તેમનો જન્મ થયો હતો. અને અહીંયા સામે એક નાનું અમથું તળાવ જેવું છે જગ્યા, જે અત્યારે તો ખાલી છે, પરંતુ તમે જ્યારે અહીંયા ચોમાસા દરમિયાન આવો તો અહીંયા ફૂલ પાણી ભરેલું હોય છે અને એકદમ આહલાદક વાતાવરણ હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કે આટલું જ પાણી છે ખાલી, મારી પાછળ તમે જોઈ શકો છો, છતાં પણ એ આટલું સુંદર અહીંયા રમણીય સ્થળ લાગી રહ્યું છે.
આ થોડું હું ઝૂમ કરીને પણ તમને બતાવું. આ બધું અહીંયા એકદમ સુપર, એકદમ થોડુંક આ વિકસિત ઓછું છે, પણ જો અહીંયા વિકસાવવામાં આવે સરકાર દ્વારા તો આ ખૂબ જ સારી એવી જગ્યા થઈ શકે એમ છે. તો સામે તમે જોઈ શકો છો અત્યારે મંદિર છે ને અહીંયા ફોરેનર્સ લોકો આવેલા છે, એટલા માટે અત્યારે ત્યાં વધારે પડતો થોડોક ટ્રાફિક છે. એટલા માટે હું થોડુંક તમને પહેલાં બહારથી બતાવી દઉં, જેથી પછી અંદર થોડીક આમ ખાલી થઈ જાય જગ્યા, પછી આપણે ત્યાં જઈએ. અને અહીંયા નાના નાના આવા સ્ટોલ્સ પણ આવેલા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા થોડીક આ બેસવા જેવું વાતાવરણ હોય તો અહીંયા મજા આવે એવી જગ્યા છે. અહીંયા તમે આરામથી બેસી પણ શકો છો. મસ્ત છે અહીંયા, જોવો તમે. તો ચાલો હવે હું તમને જે મેઇન વાવ હતી કે જે 11મી સદીની વાવ છે એ હું તમને અત્યારે બતાવી દઉં. આજથી અંદાજિત 10 સદી પહેલાંની આ વાવ છે, તો પહેલાં હું તમને બતાવું. તો આ તમે છે ને વિડીયો પોસ્ટ કરીને ડિટેલ સારી રીતે વાંચી લેજો. અહીંયા બધી છે ને વાવ વિશેની બધી ડિટેલ આપેલી છે. અને આ તમે જોઈ શકો છો, આ છે આપણી વાવ. હું તમને સામેની સાઈડથી પણ બતાવું, કારણ કે અહીંયાથી તો નહીં દેખાતી સરખા, એટલા માટે સામેથી બતાવવાનો ટ્રાય કરું. આ તમે જોઈ શકો છો, અહીંયાથી થોડી ઘણી દેખાશે. અને તમે ઓલા બોર્ડમાં વાંચ્યું હશે કે નોર્મલ વાવ જેવી આ વાવ નથી, આ થોડીક ડિફરન્ટ વાવ છે. અને પનોતી મંદિર, આ મારા ખ્યાલ મુજબ એમાં લખેલ છે કે પનોતી મંદિરની બાજુમાં આવેલી વાવ, એટલે આ જે મંદિર છે ને કદાચ પનોતી મંદિર કહેવાતું હશે. મને ફાઇનલ નહીં ખ્યાલ, જે જસ્ટ જે લખેલું હતું એ હું કહું છું, એટલે કાંઈ ખોટું હોય તો સહેજ મારી ભૂલ સુધારવા વિનંતી. અને આ આપણી વાવ હતી. તો ચાલો થોડું પબ્લિક ખાલી થાય ને તો આપણે મંદિરમાં જઈએ અને ત્યાં પૂછી લઈએ કે ત્યાં વિડીયો શૂટ કરવાની પરમિશન છે કે નહીં. અને ત્યાં જે પંડિતજી હોય છે એની પાસેથી થોડીક એક્સ્ટ્રા ડિટેલ પણ લઈએ આપણે, કે ત્યાં કાંઈ એવી કોઈ ખાસ બાબત હોય કે જે નોર્મલી પબ્લિકને ના ખ્યાલ હોય તો આપણે તેમને પૂછીએ કે કોઈ વિશેષતા અહીંયાની ખરી કે શું. પણ થોડુંક અત્યારે ટ્રાફિક છે એટલે તેને શાંત થવા દઈએ. અને હજી એક તમને ખાસ વસ્તુ બતાવવું, એક મંદિરે છે ને લોકો એવું માનતા હોય છે કે મામા ભાણેજ પોતાની પનોતી ઉતારવા આવે, એટલા માટે આ તમે જોવો એક ટ્રેલર એક અહીંયા છે ને આ બધા ચપ્પલ ભરેલા છે. એટલે આ બધા એવી માન્યતા છે કે આપણા પુરાણોમાં કે પનોતી ઉતારવી હોય તો ચપ્પલ અહીંયા મૂકી જવા. તો બધા પોતપોતાની આસ્થા મુજબ અહીંયા કાર્ય કરતા હોય છે. તો ચાલો હવે મંદિર થોડું ખાલી થયું છે તો આપણે ફટાફટ જઈએ અને મંદિરનું આપણે થોડુંક સરખાઈ સારી રીતે માહિતી લઈ લઈએ. તો મિત્રો અહીંયા આપણે સામાન્ય રીતે તેલ ચડાવવાનું હોય છે શનિદેવને, એટલા માટે આપણે તેલને શ્રીફળ લઈ લીધું છે. અને આ છે આપણું મંદિર.
તો ચાલો અંદર જઈએ પહેલા. તો પહેલા હું પંડિતજીને પૂછી લઉં કે વિડીયો એલાઉડ છે કે નહીં, તો આપણે વિડીયો શૂટ કરીએ. તો એક જ સેકન્ડ જસ્ટ પહેલાં પૂછી લઉં. મિત્રો, આપણે પરમિશન મળી ગઈ છે, તો હું પહેલાં અંદર તમને મંદિર બતાવું. તો તમે જોઈ શકો છો, આ આખું અંદરથી મંદિર છે.
ઓમ નમો નારાયણ
તમે જોઈ શકો છો અહીંયા બધું આવી રીતના ભગવાન છે.
તમ નમામિ શનિશ્ચરાય નમઃ. સૂર્યપુત્રં દેવ વિશાલાક્ષમ શિવમ પ્રિયમ અંધકારમ શંતપ્રિયાહરતમે શનિ શનિશ્ચર દેવતાય નમઃ. ઓમ શમ શનિશ્ચરાય નમઃ. શન્નો દેવી વૃષ્ટિયા ભવન્તુ વિતૈ સન્નો દુષ્ટમંદમા સૂર્યપુત્રાય શનિદેવતાય નમઃ. ઓમ પ્રામ પ્રેમ પ્રેમ શમ શનિશ્ચર હાથ જોડે ભગવાન નમસ્કાર કરી જાઓ. નમઃ કોણ પિંગલ બ્રહ્મ પ્રભુ
તો મિત્રો, આપણે થોડી માહિતી લઈ લઈએ કે અહીંયા એવી શું વિશેષતા છે અને અહીંયાનું ખાસ મહત્વ શું છે. તો આપણે પંડિતજીને થોડું બધી માહિતી આપણે લઈ લઈએ. તો પંડિતજી, થોડી અહીંયાની કંઈ વિશેષ માહિતી હોય કે જે સામાન્ય રીતે પબ્લિક ન ઓળખતી હોય અથવા તો ખ્યાલ ના હોય, એવું થોડુંક જણાવશો તમે?
ઓમ નમો નારાયણ, જય શનિદેવ. હું મહંત શ્રી ચિરાગપુરી બાપુ, હાથલા શનિદેવ મંદિર પૂજારી. આ મંદિર આશરે 10,000 વર્ષ પુરાણું છે. અહીંયા શનિ મહારાજનો જન્મ થયો. સાડા સાતે પનોદેવી તેમજ 2.5 વર્ષના પનોદેવી અહીં બિરાજમાન છે. શનિ મહારાજનો આ જે આપણે સ્વરૂપ જોવે છે એ મુર્ગલ ઋષિના આશ્રમમાં ભગવાન શનિ મહારાજનો જન્મ થયો. પછી ભગવાને એ શનિ મહારાજની તપસ્યા કરે છે અને શનિ મહારાજ એમને હસ્તિંચલ એટલે હાથલા ગામ હાથી ઉપર આવી અને એના દર્શન દે છે, એટલે આ ગામનું નામ હાથલા પડવામાં આવે છે. એટલે બીજો વિશેષ કાળભૈરવ દાદાનો એ મહત્વ છે. હનુમાનજી મહારાજ બારબાર ઉમરે બિરાજમાન છે. શનિ મહારાજના 10 નામથી અહીં પૂજા થાય છે. ભગવાન શનિ મહારાજને રાજી કરવા માટે લોકો સરસવનું તેલ, કાળા કપડાં, અડદ અને તલ ચડાવી ભગવાન શનિ મહારાજને રાજી કરે છે. શનિવારના દિવસે અહીં બહુ માનવ મહેરામણ ઉમટી પડે છે. પોતાના સ્નાન કરે, કપડાં અને ચંપલ ઉતારી ભગવાન શનિ મહારાજની રાજી પોતાની સાડા સાતી પનોતી હોય છે એ દૂર કરે છે. આવો અનેરો મહત્વ હોય છે. જે સાડા સાતી પનોતી જે લોકોને ચાલતી હોય, બરોબર છે, એ લોકો અહીંયા આવે, પોતાની પૂજા અર્ચના કરે છે. સાડા સાતી દેવીનો એક મહામંત્ર છે જે કોણસ્થ પિંગલ બ્રહ્મ પ્રભુ રૌદ્રાયંતગ્યમઃ સૌરસન શર્મંદ એતાન દિશ નામાને પીડા નો કદાચ ભવિષ્યતે. એમ પનોદેવીનો મંત્ર ધ્વજની ધ્વામની ચેવ કંકાલી કલહ પ્રિયા કંટકી કલહી ચાવર તુરંગી મહિષાજા, આવા ભગવાનના સ્તુતિ અને જાપથી ભગવાનની પૂજા કરવામાં આવે છે. અને શનિ મહારાજના હનુમાનજી મહારાજની વિશેષ મહત્વ, જે પણ લોકો અહીંયા પૂજા કરવા આવ્યા હોય પોતાના હનુમાનજી મહારાજને અહીંયા પ્રાર્થના કરે છે કે હનુમાનજી, અમારા પનોતી પીડાઓ છે તમે અહીંયા ઉતારીને રાખો, એટલે આ મંદિરની અંદર હનુમાનજી મહારાજ એમને કેદ કરે છે. એવો અનેરો શનિ મહારાજનો અને હનુમાનજીનો મહત્વ છે. વિશેષ કરીને અહીંયા શનિકુંડનું એક વિશેષ મહત્વ કે જ્યાં લોકોને પનોતીઓ ચાલતી હોય છે એ સાડા સાતી પનોતી, બરોબર છે, એને ઉતારવા માટે લોકો પોતાના કપડાં ચંપલ મૂકે છે. અને એ કુંડને એટલા માટે વિશેષ ગણું છું કે જ્યાં શનિ મહારાજનું બાળા શુદ્ધિનું સ્નાન છે એ કુંડની અંદર થયેલું. જે પણ લોકો અહીં દર્શન કરવા આવે તે હાથ પગ ધોયા અથવા સ્નાન કર્યા વગર આવે તો એના દર્શન અધૂરા ગણવામાં આવે છે. ભગવાન શનિ મહારાજને અહીંયા 52 ગજની ધજા પણ ચડાવવામાં આવે છે. શનિ મહારાજનું અહીંયા બાળ સ્વરૂપ હોવાથી અને શનિ મહારાજના પત્ની જે પનોતી દેવી સ્વરૂપે અહીં હોવાથી અહીંયા લેડીઝ અને જેન્ટ્સ બંને પૂજા કરી શકે. હવે ભગવાનની વાતો તો ઘણી બધી છે જે હું ઘણી બધી તમને કહી શકું, પણ આ દાદાની આટલી જે મેં તમને જણાવી ભગવાનની કૃપાથી, એની પ્રેરણાથી, તો આપણે પાછા મળશું. જય શનિદેવ.
તો પંડિતજી, આપનો ખૂબ ખૂબ આભાર. અને હું એક ખાલી ખાતરી કરી લઉં કે આ મેઇન આપણા શનિ ભગવાન છે ને?
મેન જન્મસ્થાન, હા,
બરાબર છે. અને આ બધું આ પનોતી દેવી છે, તમે જોઈ શકો છો.
સાડા સાતી પનોતી દેવી છે
અને આ હતું આપણું શનિદેવનું મંદિર. તો ફરી એક વખત ખૂબ ખૂબ તમારો આભાર પંડિતજી.
શનિ મહારાજ. જે શનિ મંદિર વિશે કોઈ પણ માહિતી જોતી હોય, ભગવાનની પૂજા અર્ચના કરાવવી હોય અથવા કોઈ રસ્તાથી કોઈ ભૂલા પડ્યા હોય, કંઈ આવવું હોય, બરાબર છે, તો મારા નંબર છે 98794 25733. તમારે કોઈ બી જગ્યાએ બેસી આ વિડીયાના માધ્યમથી ભગવાન શનિ મહારાજના આ નંબર ઉપરથી તમે દરરોજ દર્શન પણ કરી શકો છો. વોટ્સએપમાં જય શનિદેવ લખી મોકલો તો દરરોજ તમને શનિ મહારાજના દર્શન પણ પ્રાપ્ત થશે. આવા શનિ મહારાજને સાડા સાતી પનોતી જે અત્યારે મીન રાશિ, મકર રાશિ અને કુંભ રાશિમાં ચાલે છે, જે 2.5 વર્ષનો પીરિયડ છે અત્યારે એ કર્ક રાશિ અને વૃશ્ચિક રાશિમાં ચાલે છે. આવા લોકોને ખાસ શનિ મહારાજની પૂજા અર્ચના ઘરે બેઠા બેઠા પણ કરી શકે છે. ફરી એકવાર નંબર જણાવું, 98794 25733. આ નંબર ઉપર સંપર્ક કરી મંદિરની પૂરી માહિતી આપ મેળવો. જય શનિદેવ, જય શનિદેવ.
તો આ નંબર તમને પાછા હું એક વખત સ્ક્રીન ઉપર આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આપી દઈશ, જેથી તમે લાઈવ દર્શન કરી શકો.
ઓમ નમઃ સ્વસ્તિ ના ઇન્દ્ર વૃદ્ધસ્વાહ, સ્વસ્તિ ના ભોગા વિશ્વદેવ સ્વાહા, સ્વસ્તિ ના રક્ષો રક્ષમે સ્વસ્તિ ના બૃહસ્પતિ દદાતુ. ભગવાન શ્રી શનીશ્વર દેવતાય નમઃ. શુભમ કરોતિ કલ્યાણમારોગ્યધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપક જ્યોતિ નમસ્તુતે. ઓમ સમ શનિશ્ચરાય નમઃ.
મિત્રો, તમે પંડિતજીએ માહિતી આપી એ ધ્યાનપૂર્વક સાંભળી જશે અને એમાં એનું થોડું બાળક હતું, થોડુંક થોડુંક ક્યાંક ક્યાંક ડિસ્ટર્બન્સ કરતું હતું, તો થોડુંક શક્યતા થોડીક હશે કે ક્યાંક અવાજ કપાતો હશે, તો મેં સાંભળ્યું નથી અત્યારે, એટલે થોડુંક એ ઇગ્નોર કરજો. અને જે આપણે શરૂઆતમાં મેં તમને બતાવ્યું હતું કે પ્રસાદ સ્વરૂપે આપણે ત્યાં ચડાવવા માટે તેલ અને શ્રીફળ લઈ ગયા હતા, તો શ્રીફળ અહીંયા પાછળ વધારવાનું છે ને તેલ તો ત્યાં ચડાવવાનું જ હોય છે. અને અહીંયા 52 ગજની આ ધજા પણ ચડાવવામાં આવે છે એવું મને પંડિતજીએ કીધેલું હતું. અને સામે મેં જે ઓલી પનોતી બતાવી હતી તમને કે લોકો પોતાના ચપ્પલ છે તે અહીંયા મૂકી જાય છે, તો એમને પણ આ લોકો દ્વારા સળગાવીને નષ્ટ કરી દેવામાં આવે છે.
એટલા માટે આ તો જસ્ટ મેં તમને ઇન્ફોર્મેશન માટે કીધું કે ઘણાને પ્રશ્ન થતો હશે કે પનોતીનું કરે શું હવે એમ, તો બીજું કંઈ નહીં થતું, એનું નષ્ટ કરી દેવામાં આવે છે કે જેથી એ આગળ પ્રસરે નહીં. તો આ હતું આપણું મંદિર. હવે આપણે હજી મને એક નવી ખબર પડી કે મેં શરૂઆતમાં તમને જે તળાવ જેવું બતાવ્યું હતું એ કુંડમાં તમે જ્યાં સુધી પગ તમારા હાથ પગ ન એમાં સ્પર્શ કરો ત્યાં સુધી તમારો અહીંયા ધક્કો છે એ વ્યર્થ માનવામાં આવે છે. તો આપણે પાછા ત્યાં જઈએ ને થોડુંક આપણે પાણીને સ્પર્શ કરી લઈએ જેથી આપણો ધક્કો વ્યર્થ ન જાય. તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ પાણીના. તો મિત્રો આ હતું આપણું શનિદેવનું મંદિર, જે તમે જોયું કે 10મી સદીનું મંદિર હતું, એટલે આજથી 11 સદીઓ પહેલાંનું એ મંદિર હતું. આવા જ અમારા અનેક હજી નવા નવા વિડીયોઝ આવતા રહેશે જે ઐતિહાસિક અને પ્રાચીન સ્થળોને લગતા હશે, જે અમારા આજુબાજુના વિસ્તારમાં આવેલા છે. તો હું તમને સાથે ઇન્ટ્રોડ્યુસ કરાવતો જઈશ. તેથી મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને બેલ આઇકનને પ્રેસ કરતા રહેજો, જેથી તમે આપણો ભારતનો ઇતિહાસ, મેઇન તો આપણા ગુજરાતનો ઇતિહાસ જાણતા રહો. તો ચાલો બીજા વિડીયોમાં મળીએ કોઈ બીજી ઐતિહાસિક જગ્યા સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.